યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે ચોખાના લાડુ બનાવીશું ધરો આઠમ માટે. તેના માટે આ રીતે મેં ચોખાનો લોટ લઈ લીધો છે શેકવા માટે. આપણે લોટમાં કશું નાખવાનું નથી, ખાલી લોટ આવી રીતે ચોખાનો શેકવાનો છે પહેલાં, જેથી કરી જે કાચો ભાગ તેનો લાગે નહીં તેટલા માટે. આ રીતે લોટ આપણે થોડો શેકી લઈશું, પછી તેને આપણે ઠંડો કરવા માટે મૂકીશું મીડિયમ ટેમ્પરેચર પર. આ રીતે થોડો તેનો કલર બદલાય ત્યાં સુધી તેને શેકી લઈશું. ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે, તેને આ રીતે સતત હલાવતા રહેવાનું છે. તો આ રીતે થોડો કલર તેનો બદલાઈ જાય લોટનો ત્યાં સુધી તેને શેકી લેવાનું. હવે તેને આપણે એક વાસણમાં ઠંડો કરવા માટે કાઢી લઈશું. જો આ રીતે એક વાસણમાં આપણે લોટને ઠંડો કરવા માટે મૂકી દીધો છે. હવે લોટ ઠંડો થાય પછી આપણે આગળ બતાવીશું વિડીયોમાં. આ રીતે લોટ આપણો ચોખાનો ઠંડો થઈ ગયા પછી આપણે તેમાં આ રીતે ઘી રેડ દેવાનું. આ રીતે ઘી નાખી તેને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું. હવે આપણે તેમાં થોડી ઇલાયચી પાવડર નાખી દઈશું, થોડી બદામની કતરણ નાખી દઈશું. આ રીતે આ રીતે બધું આપણે મિક્સ કર્યા પછી તેનું ઉપર દળેલી ખાંડ નાખી દઈશું. આ રીતે આપણે તેને પણ આ રીતે મિક્સ કરી લઈશું. હવે થોડું ઘી ઓછું લાગે તો થોડું રેડ દઈશું આપણે ઉપરથી આ રીતે. હવે આપણે બધું મિક્સ કરી લેવાનું છે આ રીતે. તો જો આ રીતે મિક્સ કરી દેવાનું બધું. જો આ રીતે બધું મિક્સ કર્યા પછી આપણે લાડુ વાળી દઈશું. આ રીતે આપણે મોદક ટાઈપ પણ લાડવા બનાવી શકીએ છીએ. આ રીતે હાથથી પણ બનાવાય. તો જો આ રીતે હાથથી પણ આપણે બનાવીશું. જો આપણા આ રીતે ચોખાના લાડુ બનીને રેડી કર્યા છે. તો જો આપણે લાડુ બનીને રેડી થઈ ગયા છે ચોખાના, ધરો આઠમ માટે સ્પેશિયલ બનાવ્યા છે. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.